So hello guys, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું મિત્રો. તો સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વિડીયોમાં મિત્રો. તો ફાઇનલી જો આજે આપણે જવાનું છે એક સ્પ્લેન્ડરમાં થોડું કામ કરવાનું છે મિત્રો. આપણું ચેનલનું નામ જે જૂનું હતું એને ચેન્જ કરીને નવું લગાવી દઈશું, Gujarati Rider Vijay. અને બીજું એક કામ છે, આજે આપણે મતલબ તૈયારી કરવાની છે આપણે એક લોંગ રાઈડ સ્પ્લેન્ડરથી ગાઈસ. તો તમે જોજો, મજા આવશે. આ સિરીઝ પણ નેક્સ્ટ લેવલ રહેવાની છે. એ આપણી છે ગુજરાતમાં, ગુજરાતની ટ્રીપ રહેવાની છે ત્રણ ચાર દિવસની. તો તમે જોજો, મજા આવશે રાઈડમાં. અને બહારનું મોસમ જોવો મિત્રો, ખતરનાક. અને કાલ રાતે આવ્યો હતો મિત્રો વરસાદ. તો ચાલો જઈએ આપણી સ્પ્લેન્ડર લઈને, અને એક આપણે લેવાનું છે મોબાઈલ માઉન્ટ. ચાલો મિત્રો જઈએ. તો સો ફેમિલી, જો આપણે નાહી ધોઈને આપણે બહાર આવ્યા અને હું જાગ્યો તો હમણાં જે સાડા નવ તે નાહી ધોઈને અત્યારે થાય છે ટાઈમ મિત્રો સવા અગિયાર. અને જો નાઇન બાર આવો ત્યાં વરસાદ ચાલુ. મારે જવું હતું, થોડુંક કામ હતું આપણે સ્પ્લેન્ડરમાં. જવો વરસાદ ચાલુ. તો ચાલો મિત્રો વેઇટ કરીએ, વરસાદ રહી જાય પછી નીકળીએ. એક વાદળ છે અહીંયા ખાલી, જુઓ. ઓ ભાઈ ફેમિલી, વરસાદ પાછો વધી ગયો, જુઓ પવન પણ આવે છે.
જો ગાઈઝ, વરસાદ રહી ગયો છે અને વાદળ આવે છે, હજી વરસાદ આવશે એવું લાગે છે. તો ચાલો જઈએ, ચેનલમાં આપણે નામ ચેન્જ કરવાનું છે. તો ગાઈઝ, અહીંયા રહી આપણી ઉસ્તાદજી સ્પ્લેન્ડર, અહીંયા આપણું બદલવાનું છે આપણું આ નામ મિત્રો. તો ચાલો દુકાન ખુલ્લી હોય તો બદલતા આવીએ.
સો ફેમિલી, જો વરસાદ તો આવે છે હલકો હલકો, અને ફાઇનલી આપણે નીકળી ગયા અને અત્યારે સાડા અગિયાર બાર જેવું થવા આવ્યું છે. જો દુકાન ખુલી છે તો આપણે નામ ચેન્જ કરી દઈશું. અને બીજું કામ એક છે કે આપણે મોબાઈલ માઉન્ટ લેવાનું છે અને એક બે દિવસમાં આપણે નીકળવાનું છે પાછી એક બીજી ટ્રીપ પર આપણી સ્પ્લેન્ડર લઈને જ. સો ગાઈઝ, જો અત્યારે વાતાવરણ એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે, વરસાદ ચાલુ છે ને તમે ખબર પડે આપણે ગુજરાતની અંદર જ રાઈડ કરવાની છે અને ક્યાં હું જઈ જઉં એ તમારે કોમેન્ટ કરીને કરવાનું છે, ગેસ કરવાનું છે હું ક્યાંની રાઈડ કરી કરીશ. પણ તમે ગેસ કરીને કહો કે આપણે ક્યાંની રાઈડ છે. આ આ રોડ અહીંથી જાય છે સીધો જંબુસર, વડોદરાથી જંબુસર. આપણે આને પાછું ઓઇલ બદલવું જોઈએ એકવાર ને પછી પાછા લઈ જાય રાઈડ પર, એટલે આપણે ટેન્શન નહીં કશું. જો વાદળ આવી ગયું પાછું મિત્રો, વરસાદ આવવાનો છે, ક્યાંક ઊભું રહેવું પડશે, નહીતર પલાળી જશે. સો ફેમિલી, દુકાન તો ખુલ્લી છે.
ઓ ભાઈ, અહીંયા તો ગારો ગારો ગારો. નામ બદલવાનું છે નહીં, લે આ લે. તો ગાઈસ, વડોદરા તો જવું પડશે. અહીંયા તો બહુ મોંઘું છે. દોઢસો વાળા કવરના બસો એંશી. અશી કવર હું મોબાઈલ સ્ટેન્ડના વડોદરામાં દોઢસોનું મળે અને એના અહીંયા છે બસો ને એંશી. તો ગાઈઝ, આપણે પેટ્રોલ નખાઈ દીધું છે ને પાછા આવતા રહ્યા રિટર્ન. આપણું કામ તો કાંઈ થયું નહીં. હવે એવું લાગે છે વડોદરા જવું પડશે. હવે બપોર પછી ખાઈને પછી નીકળશું વડોદરા જવા માટે. ત્યાં આપણે નામ લખાઈ દેવું ને એક મોબાઈલ સ્ટેન્ડ લઈ લેવું. અહીંયા કેટલા? બસો એંશી સાદાના, ત્યાં દોઢસો રૂપિયાનું મળે.
તો ફેમિલી, જો ફાઇનલી આપણે આવી ગયા ને આપણું કામ થયું નહીં. હવે જવું આપણે બપોર પછી વડોદરા, ડબલ ભાવ મોબાઈલ સ્ટેન્ડના. તો હેલો એવરીવન, જો ફાઇનલી આપણે બાઇકમાં તો આપણે નામ ચેન્જ થયું નહીં, તો હવે આપણે જવાનું છે અત્યારે ઓઇલ બદલતા આવીએ અને જો મોબાઈલ સ્ટેન્ડ મળે ગાડીનું તો એ લેતા આવીએ. જો અહીંયા આપણું થઈ ગયું છે પેકિંગ. આ બે બેગ છે, એક આપણા ગાર્ડ છે હેલ્મેટ લઈ જવાનું. તો ચાલો અત્યારે પહેલાં જઈએ આપણે ઓઇલ ચેન્જ કરતા આવીએ બાઇકમાં. તો ફેમિલી, ફાઇનલી આપણે આવ્યા હતા અહીંયા ઓઇલ બદલવા અને અહીંયા જવો પાણી.
ઉપર આવે કેટલું?
કઈ?
હા, આવે.
હા, એવું?
આવે આવે, ગંભીર આવે. હા, બહુ આ નદીમાં પાણી બહુ આવે.
તો ગાઈસ, જો આપણે આવ્યા હતા અહીંયા અત્યારે ઓઇલ બદલવાનું, ઓઇલ બદલાઈ ગયું છે. આજે આપણે હેલ્મેટ નહોતું પહેર્યું, અહીંયા નજીક જ આવવાનું હતું એટલા માટે. હા, મેં કીધું આજે ભાઈ મોસમ કા મજા લેતે થોડા બહુત. વરસાદનું વાતાવરણ છે મિત્રો અને સાટા આવતા હતા હલકા હલકા. તો ફાઇનલી પહોંચી ગયા આપણે ઓઇલ બદલાઈને ઘરે ને હવે આપણે જવાનું છે મિત્રો લોંગ રાઈડમાં. કાલે કા પરમ દિવસ આપણે નીકળવાનું છે. તો જોઈએ તમને મસ્ત આ સિરીઝ મસ્ત આવશે, એક નંબર. તો હેલો એવરીવન, તો ફાઇનલી આપણે આવી ગયા હતા ઓઇલ ચેન્જ કરીને આપણી બાઇકમાં આવીને નાસ્તો કર્યો અને તો જોઈએ મિત્રો કાલે કા પરમ દિવસ આપણે નીકળવાનું છે એક ટ્રીપ પર. તો તમે જોજો, કાલે ખબર પડી જાય આપણે ક્યારે જવાનું છે. આપણે બેગ બેગ ને એવું બધું તો પેકિંગ થઈ ગયું છે મસ્ત. તો ચાલો મળીએ કાલ સવારે, ત્યાં સુધી બાય બાય.